હેલો, તો આજે આપણે ભાજી પાઉં બનાવીશું. ટેસ્ટી, સરસ મજાનું, ફટાફટ બની જાય તેવું. તો ડુંગળી, ટામેટાં, શાકભાજી લીધા છે, જેમાં મેં વટાણા, કેપ્સિકમ, ટામેટાં અને કોબીજ લીધી છે. તો સૌપ્રથમ તો આપણે વટાણા, બટાકા અને કોબીજને બાફી લઈશું અને ડુંગળી અને ટામેટાને ઝીણા ચોપ કરી લઈશું. તો આ ભાજી પાઉં મારી એક ખાસ ફ્રેન્ડ છે, તેને મને કીધું હતું કે ભાજી પાઉંની રેસીપી મૂક, તો એના કહેવાથી હું રેસીપી મૂકી રહી છું, તો સ્પેશિયલ એના માટે. તો હવે મેં ડુંગળી ચોપ કરી લીધી છે, ટામેટાને પણ હું ચોપ કરી લઈશ, બે જુદા જુદા ચોપ કરવાના. અને હવે લસણ અને આદું એને મેં ખલમાં વાટી લીધા છે અધકચરા. આનો ટેસ્ટ બહુ સારો આવે છે, થોડા આગળ પડતા લસણ આદું લેવાના. અને હવે આ થઈ ગયું છે, વટાઈ ગયા છે. તો હવે હું તેલ સહેજ આગળ પડતું તેલ મૂકી અને એમાં લસણ અને આદું એ બેઉની પેસ્ટને સરસ સાંતળી અને એમાં સૌપ્રથમ હું કેપ્સિકમ એડ કરી દઈશ. કેપ્સિકમ એડ કરવાથી છે ને આનો ટેસ્ટ બહુ અલગ થઈ જાય છે અને બહુ સારો લાગે છે. કેપ્સિકમ સતળાઈ જાય પછી આપણે ચોપ કરેલી ડુંગળી સાંતળી લઈશું, એને પણ આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળવાની. આમાં શાકભાજી જેટલા સારી રીતે સતળાશે એટલું જ ભાજી પાઉં ટેસ્ટી લાગશે. તો આ સતળાઈ ગયું છે, એટલે હવે આપણે આમાં મસાલા કરી દઈશું. તો એમાં લાલ મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, જીરુંનો પાવડર, હિંગ અને ભાજી પાઉંનો મસાલો મેં આટલું લીધું છે. અને હવે એને સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળીશું અને પછી ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. તો હવે આને પણ આપણે પાંચથી સાત મિનિટ સરસ રીતે મિક્સ કરી દઈશું. જો, અને હવે આપણે એમાં થોડું પાણી રેડી દઈશું, જેથી મસાલા બળી ના જાય. તો હવે આ થઈ જાય ગરમ, સરસ ઉકળે એટલે બાફેલા શાકભાજી એડ કરી એને આપણે ઉકળવા દઈશું. તો જુઓ કેવો સરસ કલર આવ્યો છે ને. તો મેં આ શાકભાજી એડ કરી અને એને બા સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો મિક્સ થઈ ગયા પછી આપણે ભાજીપાવના મેશરથી સારી રીતે બધું ફરીવાર એકરસ કરી લેવું. તો કેવું લાગ્યું તમને મારું ભાજીપાઉં? તમે જરૂરથી જણાવશો, બનાવશો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Okay, bye.